તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ કદમગીરી વાળા રોડે અને તમે આમ ખાલી નજારો જોવો, જો નજારો જોવો, ખાલી મજા આવે એવું છે આમ.
પાછા કેમ
વાહ હે,
રોક્યા? પાછા કેમ બોલે?
હું ઈ જ કહું, આ પાછા વળે છે ગમે એમ હોય.
ઉભા રહી જોવું પડશે.
એ નથી, બીજા
બીજા
બીજા છે. તો મિત્રો, મજા આવે એવું વાતાવરણ છે.
મને આવી લે.
હમણાં અહીંથી ઉપર જવાનું છે, તો જોતા રહ્યો વિડીયો આગળ.
હવે બ્રેક આમ હરખો લઈ. લે લે, હરખો પડે.
પાડી દીધું પણ ટેમ્પલ પણ કયું હમણાં એમાં shakti pith છે. હું આ
એક નંબર રોડ છે લે ને.
જુનાગઢમાં એવું જ લાગે કા?
સાચી આલા. હા,
હમ
સડાવી હો એલા ભાઈ, હાલે સડાવી. પાછું ડ્રાઈવર છે પાછો.
આમ કંઈક ફિલિંગ જ અલગ આવે આમ અહીંયા ધીરાણ પછી આમ સ્વર્ગમાં આવી જેવું લાગે છે.
માઉન્ટ આબુ.
માઉન્ટ આબુ હો, રાજસ્થાન.
આમ તો ખાલી દેવાનો છે કે જોઈએ. ઉલ્લેખ ને તમે ધોટા મારો છો
સારું, હું આય બેઠો. આ રસ્તો ક્યાં છે?
કમળાઈમાં અહીંયા હોતા ના ઢાળ વળવા ધધવાના છે. પેટ્રોલ ને ધંધા કર્યા છે, પેટ્રોલ છે નહીં, જાય છે હવે આને. ફોન બગડે તોય ભલે બગડે. જો હવે વોટરપ્રૂફ ચાલુ થયું. આમ એક વખત નજારો જો તમે વાહેલો.
અરે માં નહીં આવે બીજામાં ચડાવી બીજામાં નાખવા દે
નો જાય ત્રીજામાં, બીજામાં જ આવશે. પેલા ત્રીજામાં, પેલા ત્રીજામાં એમાં હું આપણે ગ્રુપ પછી થોડે કામ એવું કર્યું.
માઉન્ટ આબુ.
નજારો જો એક વખત, પેટ્રોલ ભલે.
હા, એમાં ન
અમે નથી જવું.
મને બીક હું ખબર છે.
તો મિત્રો હવે કમળાઈમાં શક્તિ પીઠ થોડુંક જ આખું છે. અમે અહીંયા ગાડી મૂકી દીધી છે સામે અને અહીંથી અમે હવે હાલીને જવાના છીએ. તો બન્યા રહો વિડીયોમાં અને જોતા રહ્યો નજારો. આમ મજા આવે એવું છે. આમ બધું ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું બધે, જ્યાં જોવો અહીંયા બધું ધુમ્મસ જ છે. જો કાંઈ દેખાતું નથી આગળ, તો કાંઈ દેખાતું નથી સામે. હવે હાલ્યા થાય બીજું હું પલ્લી ગયા આખા બધા ત્રણે ત્રણ. ના ના ચાર લે ને, ત્રણ થઈ ત્રણે ત્રણ પલ્લી ગયા, બધા ઉભા રહી ગયા. અમે મેં કીધું જાવા દે, મજા આવે પછી હું તો સકાવી ગાડી. બાકી મજા જ આવે છે.
હા, રાજસ્થાન માઉન્ટ આબુ જેવી ફિલિંગ આવે અમને.
અહીંયા એવું જ લાગે કે માઉન્ટ આબુ આવ્યા પહેલી વાર કદમગીરી.
હા, અમને લે, અમને લે. હા, ટન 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 ટન. હા, ન્યા બે જો. હા, બે તન કે ભાઈ આવે. તો તો આમ તો દરિયો એવું જ લાગે, દેખાતું જ નહીં. થોડું ઘણું દેખાય. ડુંગર
હેઠે કઈ દેખાતું નહીં, વાદળ આવી ગયા. વરસાદ ચાલુ છે.
અહીં પર રાખો. તો અમે આવી જશે કમળાઈમાના મંદિરે. ત્યાં ઉપર ચડતા અમને વાદળા બહુ નજરમાં આવે છે. વાદળા દેખાતા નથી પણ નકરો ધુમ્મસ ધુમ્મસ જેવું છે. તો ઓલું છે કમળાઈમાં મંદિર, ત્યાં વાદળા આમ બી આમ જાય છે. અમને અહીં તો ચોખ્ખું દેખાય.
તો મિત્રો ઉપર પહોંચી ગયા છે કમળા શક્તિ પીઠ કદમગીરી. તો હાલો તમને મંદિર પણ બતાવું. તો હાલો, અત્યારે તો બહુ પબ્લિક નથી, વરસાદ ફૂલ ચાલુ છે. હાલો એટલે એમ મારું મારું મોઢું ને બધું આવી ગયું છે. વિડીયો ઉતારવા દેતા છે હે, ઉપર જઈને ખબર પડે. મનાય છે કાકા.
તો મિત્રો, કમળાઈ માના મંદિરે અંદર ફોટા પાડવાની મનાઈ છે, તો બહાર બહારથી તમને મંદિર બતાવ્યું. તો અત્યારે તો હાવ એટલે હાવ ઝાંખું થઈ ગયું છે, કાંઈ બતાતું જ નથી. તમે જોવો વિડીયો, જો કાંઈ કાંઈ એટલે કાંઈ બતાતું નથી. ઉભા રહ્યો છે ને, બની નથી થતું. તો અહીંયા જોવાનું હોય હવે. ગાડી બ્રેક મારી મારે મારે જવાનું બારે બાર
આમ તો રોહિત, આમ તો કેવા જાય વાદળા વાદળા.
ધુમ્મસ નો તો એક નંબર નજારો આવે. હમ
ભારે બૂટ ભારે ભારે થઈ ગયો આમ.
હા, શું છે એ કોઈ કહેજો, હા, ખબર નથી પડતી.
હા, શું છે કે ફાર્મ હાઉસ લાગે છે મને તો. બાકી તમારો વિચાર કોમેન્ટમાં જણાવો. આ અમારા સાવનભાઈ એમ કે રાજાનો મહેલ છે. અત્યાર સુધી એવો હોય ન હોય પાક્કું. શું કેવું તમારું? હા, તો મિત્રો, આ તો કદમગીરીનો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર જરૂર કરજો. તમારા વોટ્સઅપ ગ્રુપમાં બધે શેર કરજો. બાકી આવો નજારો હતો કદમગીરીનો, બધા ગ્રુપમાં શેર કરજો. તો મિત્રો, હવે મળીએ આપણા નવા વ્લોગમાં. તો બધા શેર કરી નાખજો, બરોબર વિડીયો.